હું લેવું?
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર?
હા, તે શું કહેવાય? એ નામ ના આવડે ને એ જ લઈ શકે ભાઈ.
આવી સેવા તારી કોણ કરે એ એક વાર મને તું કે. લાગુ ને એકદમ છપરી. કરો કમેન્ટ. હગાઈ થાય કે નહીં થઈ જાય કમેન્ટ કરી નાખજો. આ ભાઈ એટલી છે ને આપણે ઓફિસ બનાવવાની છે, અહીંથી લેવાનું છે, આમને આમ જવાનું છે. આ ગાડીમાં ક્રેચ ક્રેચ કરી નાખ્યા છે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જ હશે. મસ્ત મજાનું નાહી લીધું છે અને ઠંડક પ્રસરી ગઈ છે એકચ્યુઅલીમાં. તો ભાઈ અત્યારે મારે છે ને જવું છે કલ્યાણપુર, કારણ કે મારે થોડુંક ડોક્યુમેન્ટનું કામ પણ છે અને એક મારા વિડીયોનું એડિટિંગ ચાલે છે, બરાબર. તો સ્ટુડિયો પણ એક ધક્કો છે, એ બધું જગદીશને શીખાડી દઉં કે ભાઈ આ આ રીતના આપણે અહીં મીમ્સ મેળવાના છે, આ આ રીતના કટ લગાવવાના છે, આ આ રીતના સાઉન્ડ ઇફેક્ટ નાખવાના છે, એ બધું એને સમજાવી દઉં. તો let's go, આપણે જઈએ છીએ કલ્યાણપુર. તો હમ લેકે જાને વાલા હૈ હમારી વરના 1.6. ટૂટ ખુલ જા સિમ સિમ. કોમલ મસ્ત મજાનો ડેલો ખોલી નાખ, કારણ કે હું ડેલો નહીં ખોલું. हाँ तो भाई ये माइक यहाँ पे मेल देता हूँ और ये एयरबड्स यहाँ पे मेल देता हूँ, ठीक है। और चलो let's go, हमारी गाड़ी निकल जाए। रिवर्स हो जा, चल भाई रिवर्स ગાડી નહીં નાખવાની, પહેલાં આગળ જ નાખવાની હંમેશાના માટે થોડીક. ઓકે હવે રિવર્સ, ઓકે ચલો. ઓ ભાઈ ક્યાં બાત હે. જો ભાઈ આ બખાઈ છે ને બહુ નડે છે યાર, ગાડીમાં ક્રેચ ક્રેચ કરી નાખ્યા છે. ઓ ભાઈ ક્યાં બાત હે, ચલો let's go. ओ भाई मैं आपको एक बात तो बताना भूल ही गया, जो यहाँ से है ना हमारी ऑफिस बनेगी, ये देख रहे हो आप, ये सफ़ेद सफ़ेद ये बाउंड्री मारी है ना, वहाँ पे हमारा वो खुदेगा पाया। આ ભાઈ એટલી છે ને આપણે ઓફિસ બનાવવાની છે, અહીંથી લેવાનું છે, આમને આમ જવાનું છે. વાહ, એટલું બધું આપણે છે ને પાડી નાખવાનું છે, બરાબર. અહીંયા મસ્ત મજાનો આપણો એક લક્ઝરી રૂમ બનાવવાનો છે. જો ભાઈ ગાડીની હાલત જો, पूरी मिट्टी मिट्टी हो चुकी है, देखो वाह क्या बात, बढ़िया बढ़िया। भाई हमारा चश्मा निकाल लेते हैं, क्योंकि ચશ્મા વિનાની જિંદગી જિંદગી અધૂરી કહેવાય ભાઈ. જો હવે લાગુ છું ને હીરો, હગાઈ થાક નહીં થઈ જાય કમેન્ટ કરી નાખજો. હજી તો આપણે એરબડ પહેરવાના બાકી છે. યસ બ્રો, જો જો આગળ જોજો તમે, આઠ લાગુ ને એકદમ છપરી. કરો કમેન્ટ. ફાઇનલી આપણે સ્ટુડિયો પહોંચી ગયા છીએ અને આપણે જગદીશભાઈ એડિટિંગ ની અંદર મંડાણા છે, ધબા ધબી હાલે છે, મીમ્સ ડાઉનલોડ કરે છે અત્યારે. વાહ, તો ભાઈ છોકરા હે ને મારા ઘરે આવ્યા છે આ ગણપતિ દાદાને લઈને. ગણપતિ હે એ જાઓ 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 જાઓ. શું છે ભીમ દાદા હે ને ભાઈ, આજે છે ને ભીમ અગિયારસ છે ને, તો હવે એ છોકરા હે ને બધા લઈને આવ્યા છે. અને વાહ ભાઈ વાહ, ક્યાં બાત કરી દી. કયું ગામ? તો ભાઈ છે ને છોકરા તો વયા ગયા છે, પણ ઘણા સમય પછી હું અને મારા મમ્મી છે ને ભાઈ જંગલેશ્વર મહાદેવના મંદિરે જાય છીએ. ટૂંકમાં અમે પહેલાં રહેતા ને ત્યાંથી તો ખાલી 1 કિલોમીટર જ થતું, બરાબર. ત્યાંથી અમારા ઓલે જૂની વાડી છે ને દેખાય, બરાબર. ટૂંકમાં આજે અમારે જવાનું છે જંગલેશ્વર મહાદેવના દર્શન કરવા. કેદીના ગયા નતા, મારા મમ્મીને આજે અમે બે ફ્રી હતા, મેં કીધું ચાલ આપણે દર્શન કરતા આવી. જવું છે ને મમ્મી?
હલો, આજ હુકમ થઈ ગયો શિવનો એટલે જી આવી. બાકી તો જો બહુ ભગવાન હે ને દૂરથી જાવ ને એટલે બહુ હુકમ કરે, ઢુકડા હોય એટલે આટલું હુકમ ના થાય.
હા, બાજુમાં ત્યાં પણ અહીંયા આવ્યા પછી બહુ અમે શિવે જાય.
અચ્છા.
કેમ કે આપણું ગમે એમ તો એ સાંભળે તો ખરી ને.
યસ.
માવતર હતું બાજુમાં રહેતા એટલે બહુ સાંભળે.
વાહ
શિવ આપણો ભગવાન છે, માન બાપ જી કોઈ.
વાહ વાહ, સંસ્કારી વાહ. હાલ હાલ ગાડીમાં બે. ચાલ ચાલ મમ્મી, હું તને ડેલો ખોલી દઉં. જો આવી સેવા તારી કોણ કરે એ એક વાર મને તું કે.
આવા ભગવાન શિવ આગળ જાય ને એટલે શિવ કુદરતી આપણા હે ને છોકરાઓને છોકરીઓને બુદ્ધિ દે કે માવતરની સેવા આવી કરે.
હા હા, અમને હા ખબર. વાહ, એ આ પાછળ મેલ દે ને નારિયેલ ને બધું પાછળ જવા દે.
એ તો પાછળ હું પડ્યા આવી અહીંયા કા પગમાં કઈ ને ખોરામાં પડ્યા આવી.
ત્યાં ના રખાય, ત્યાં પગમાં થોડા રખાય. એ દરવાજો બંધ કર દે અને પાછળ, આ પાછળ જવા દે ને.
હા, મારા હાથમાં વર્તો નથી.
ગજબ કે આદમી હે. લાવ.
શિવને દોડવવાના હોય નારિયેલ, શિવને વધારવાના ના હોય. જોડ નારિયેલ હોય પ્રેમથી મલક હોય નારિયેલ.
ओके गाइस, let's go. हमारी गाड़ी हो चुकी है स्टार्ट, हम जा रहे हैं महादेव के दर्शन करने के लिए। ओके चलो, क्या कह रहे हो मम्मी?
એટલે ભરતને કહું આપણે શિવનું દર્શન તો અહીંયા થઈ જાય, અહીં સારું જ ધામ છે, પણ આપણે પહેલેથી માનતા એટલે શિવ બધા એક જ છે. પણ અહીંયા જો કેદીના ગયા નતા એટલે થોડુંક આપણે આનંદ આવે વધુ જવાનું.
મારા મમ્મીને છે ને વરનાની અંદર પણ થડકા આવે. વાહ વાહ, તારી અમીરી વાહ. આજ સુધી મોટરસાયકલમાં થડકા ના આવતા ને તને વરનામાં થડકા આવે. હે
પણ ભરત સાચી વાત, થડકા જ આવે. આ તે ગાડીને પતાવી લીધું લાગે એવું મને દેખાય છે. કેમ કે હવે મારે ફોર્ચ્યુનર લેવાનું છે.
કઈ નથી પતાવ્યું. હું લેવું?
ફોર્ચ્યુનર હાથી શું કહેવાય એ નામ ના આવડે ને એ જ લઈ હકે ભરત.
ફોર્ચ્યુનર?
સાચી વાત કરું. હવે હે ને તું અડવા નથી દેવાની.
ફોર્ચ્યુનર કહેવાય, ફોર્ચ્યુનર ના કહેવાય.
અને આ ઈ ફોર્ચ્યુનર કહેવાય, પણ ઈ જ લેવાની થાય.
હા,
હવે આમાં હે ને તારું કઈ નક્કી નંબરે. હવે તું આમાં આ ગાડીને ગબોડીને વાર હું ગબોડી નાખ એટલે તને અડવા દેવાની થતી જ નથી.
હવે ઠાવકા, હવે હારા મકાન બનાવી લે ને ફોર્ચ્યુનર ની વાતો કરતે.
મકાન હવે અમાર વડા માણસ મકાન શું છે, મેં તને કહ્યું કાલ બનાવાય તો બનાવ, તાલા કાપીને રાખ્યા જ છે તારા હાટુ મસ્તીના.
ફોર્ચ્યુનર ના લેવાય, થાર લેવાય મમ્મી.
થારમાં બે જ આવે તાર હગી ખુડસીમાં બેહવાની.
ખુડસી બે જ આવે.
આ સીટું લે ને, સીટું બે જ આવે, એમાં મજા થોડી આવે. એમાં કોકી હિરલબેન ની બેનપણી આવી જાય તો મારે હું એને બેહાડવી, ક્યાં બેહાડવી? એટલે હે ને આપણે ભરત લેવાનું થાય
વરના બરાબર છે, આપણે વરના ઓકાત બહાર છે આપણે, એટલે બરાબર છે. આપણે છે ને ભાઈ આપણી કેપેસિટી અલ્ટોની છે.
કઈ નહીં, ઈ બોકાત બાર કઈ નહીં, આપડા અલ્ટાની કઈ નહીં. હું તો તને સેલે રિક્ષાનું કહેતી પણ તું માયનો નહીં, હું કોઈનો બાપનું માન નહીં, મારે શું કરી લેવું. પણ હવે હે ને આપણે હવે આ બધીનો સપોર્ટ હોય તો જ થાય હો.
હા, એનો સપોર્ટ છે જ ને.
સપોર્ટ થી જ આગળ.
હાલ હવે તું ક્યાં ફોર્ચ્યુનર લે મને કે.
એનો સપોર્ટ ભરત મને 100% દેખાય. અને હજી જો મારે ચેનલમાં એક હે ને મારે વિડીયો નાખવાનો હે, મારી ચેનલ ખોલીને એમાં નવો વિડીયો મારે નાખવાનો. તું આગળ આવ કે હું આવું જોઉં, મારે હાલ જોવાઈ જાય બીજું શું.
જોવાઈ ગયા બીજું. ગામમાં પહોંચી ગયા છીએ અને અહીંથી છે ને મસાલા લઈ લઉં બે ચાર, કારણ કે વાં પછી મસાલા મળે નહીં. ફાઇનલી ગેસ મસાલા લઈ લીધા છે, ચાલો let's go. પેલા છે ને ભાઈ તમારો ભાઈ આ રસ્તા ઉપરથી જ નીકળતો ડેઈલી, આખા દીમાં 3-4 વાર ગામમાં જતો, બરાબર. 2 વાર 3 વાર રખડવા જતો અને 2 વાર તો ફરજિયાત કન્ટિન્યુ દૂધ દેવા જતો, બરાબર. તમારો ભાઈ આ રસ્તામાં જાતો હોય ખબ ખબ કરતો. વાહ ભાઈ વાહ.
કેવો આજ કેવો આનંદ
આજે આમ ટૂંકમાં જૂની ફિલિંગ યાદ આવી ગઈ, જૂની બધી વસ્તુ યાદ આવી ગઈ.
મને બધી મજા આવે એમ થઈ જતા, પણ કેવું રૂપારું લાગે અલગથી લાગે.
વાહ ભાઈ વાહ, બઢિયા હે. જંગલેશ્વર મહાદેવનો ગેટ આવી ગયો છે. હાલો ભાઈ, અંદરથી એન્ટ્રી લઈ લીધી છે. અહીંથી થઈ ગયો છે રસ્તો ચાલુ. અને સામે તમને ઓલો વિન્ડો ને એવું બધું દેખાય છે ને, ત્યાં મહાદેવનું મંદિર છે. વાહ ભાઈ, અહીં તો ફૂલ બની ગયું છે. પહેલા છે ને આ હતું નહીં સિમેન્ટનું, કારણ કે છે ને અહીંયા પાણી ને એવું બધું બહુ ભરાતું. વાહ ભાઈ વાહ, બહુ બઢિયા. ફૂલિયું બની ગયું છે એટલે નો ટેન્શન. હવે ચોમાસામાં તમારે પાણીની અંદર ગાડી નહીં નાખવી પડે. સુકૂન મિલ રહા હે ભાઈ, એકદમ સુકૂન મિલ રહા હે યહાં પે આકે. વાહ, આ જગ્યાએ અમે લગભગ અમે ઓલી વાડીએ રહેવા ગયા ને તે દીના ત્રણ વખત આવ્યા કાં અમે? બે વખત કે ત્રણ વખત?
આ ત્રીજી વખત આવ્યા.
ત્રીજી વખત આવ્યા.
બાકી ભગવાન છે ને વાંથી એમ કે તમે બહુ પલેશો ને એટલે તમે એને બહુ મજા આવે બિચારાને. આપણે કેમ મહેમાન થઈને ગયા હોય ને રાજી થાય કોક દિન કોક દિન, એટલે ભગવાનને સેટ આવે એટલે ભગવાન ઓટોમેટિક હે ને આપણે દર્શન કરાવે એમ કે હાલો તમે જેઠ.
વાહ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવના દર્શન કરી લીધા છે. હવે અહીંયા છે ને કાલકા માતાજી છે, જય માતાજી. પછી છે ને આપણે અહીંયા હનુમાન દાદા છે, જય હનુમાન દાદા. વાહ ભાઈ વાહ, અહીંયા છે ને કૂવો છે, બહુ જૂનવાણી કૂવો છે, હું તમને બતાવું જાઉં. એ રહા દેખો, વાહ ભાઈ વાહ, બહુ ગહેરા કૂવા હે. અહીંયા ટૂંકમાં છે ને ઝાડવા ને એવું બધું બહુ હતું. જો આ ટૂંકમાં આ દેખાય છે ને કુંડા, આની અંદર ઝાડવા નતા. જો આ ઝાડવા કાપી નાખ્યા છે. ટૂંકમાં અહીંયા બહુ મસ્ત મજાનો છાંયો ને એવું હતું, પણ કારણ કે છે ને ઝાડવા બસ બહુ વધી જતું હતું અગોચર, એટલા માટે આ લગભગ કાઢી નાખ્યા છે. અને હવે લગભગ ઝીણકા ઝીણકા બીજા વાવી દે, આ ચોમાસું ચાલુ થાય ને એટલે. દર્શન કરી લીધા છે અને દર્શન કરીને ખૂબ મજા આવી, બહુ મજા આવી ગઈ છે. મમ્મી, તને કેવી મજા આવી? સાચું કહેજો.
બહુ આનંદ આવ્યો મને. આજ જે આનંદ આવે ને ભરતે શિવ આગળ એની કોઈ સમાન જ નથી. એમ થાય કે આપણે આમ સરગમાં જાણે સહી અટાણે.
એમ? વાહ વાહ વાહ, બધું તાત્કાલિક બધું ફિટિંગ કરે આખી વાતને. ઓકે, હાલ બેસી જા ગાડીમાં ફટાફટ. અહીંયા ક્યાં હોય? આ કંઈ નથી, ધૂળ છે. હું ક્યાં ક્રેચ પડી ગયો ઓરી નવો. કંઈ વાંધો નહીં ભાઈ, અમારે છે ને હવે જવાનું છે એક પાડોશીના ઘરે, પહેલાં અમે જ્યાં રહેતા ને ત્યાં, કારણ કે એ ભાઈને છે ને જરાક પગમાં લાગી ગયું છે, તો ત્યાં જરાક ભાવ તાલ પૂછતા આવી, કારણ કે લાગી ગયું ને લગભગ 10 દિવસ થઈ ગયા. કાં મમ્મી?
હા, 2-3 દી તા આપણે પર્યાણ કરી છે ને 2-3 દી થયા લાગ્યું એટલે 8 દી થઈ જ ગયા હો.
હા, 8-10 દિવસ થઈ ગયા છે ટૂંકમાં. એટલે આજ છે ને અમે આ બાજુ આવ્યા છે ને તો હું કહું ભેરા ભેર બે વસ્તુ થઈ જાય, નકર કાલે તમારું અમે જવું હતું જ બરાબર. ભાઈ મેં કીધું જંગલેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છે, અહીંથી થોડુંક જ થાય છે, તો ચાલો ત્યાં જઈએ. ભાઈ આ વાડીએ રહેતા ને અમે ત્યારે જ અમારે ગાડી લેવાનો વિચાર હતો, પણ ગાડી શું કારણે નતા લેતા ખબર હે? આ રસ્તો જો તમે, આ રસ્તાના કારણે જ અમે 2 વર્ષ તો આરા કરી ગયા ગાડીનો. બાકી ગાડી તો અમારે કેદીની લેવાનો વિચાર હતો, પણ વાં રહેવા ગયા ને રસ્તો ડાયરેક્ટ સારો હતો. જો એટલા માટે હું ગાડી નતો લેતો. જો તમે કેટલો રસ્તો હાકડો છે, અડી જાય અડી જાય, કંઈ ખબર ના પડે. જોજો, દેખો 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 દેખો, દેખો દેખો, વાહ ભાઈ, ક્યાં રાસ્તા હે ભાઈ. ઓ, આવા રસ્તામાંથી ગાડી કઢાય? ના કઢાય કોઈ દી, પણ તમારો ભાઈ કાઢે છે. જો ભાઈ, મને બીક શું છે ખબર હે? પંચરની. અને પંચર 110% પડીએ પડીએ ને પડીએ, એમાં કંઈ ના હાલે. અને પડી જ ગયું હે, થોડીક વારમાં હવાઈ નીકળી જાય મને એવું લાગે છે, કારણ કે આગળ ભાઈ એવા કાંટામાં મેં નાખી ને, ઓહો, વાત જાવ. પાછું એક ટાયરમાં પંચર નહીં, બે બે ટાયરમાં, આ સાઈડની બે બે ટાયરમાં પંચર પડવાનું છે, ફાઇનલ જ છે.